નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા દસ દસ દિવસથી ભક્તોનું આતિથ્ય માણી અને વિઘ્ન વિનાયક ગણપતિ ગજાનંદ મહારાજ આજે તેમનો વિદાયનો દિવસ આવી જતા ગણેશ ચતુર્થીના પાવન અવસરે ઘોઘંબા ખાતે ગણેશ વિસર્જન યોજાયું હતું. ભક્તો છેલ્લા દસ વર્ષથી ગણપતિ બાપાના ભક્તિભાવપૂર્વક અને લાડ લડાવી અને પૂજન આરતી કરી રહ્યા હતા, ત્યારે ઘોઘંબામાં મુખ્યત્વે વિનાયક તેમજ કોબરા ગ્રુપ દ્વારા ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી. તેમજ દરેક સોસાયટી, પોળ, મહોલ્લાની અંદર પણ લોકોએ વ્યક્તિગત પણ પોતપોતાના ગણપતિજીની સ્થાપના કરી હતી. છેલ્લા દસ દિવસથી ભક્તિભાવપૂર્વક ભક્તોનું આતિથ્ય માણી રહેલા ગણપતિ બાપાની વિદાયનો દિવસ આવી જતા આજે ઘોઘંબામાં બપોર પછી ગણપતિ મહારાજના વરઘોડાઓ નીકળવાની શરૂઆત થઈ હતી, જેની અંદર ભક્તો ખૂબ જ ભક્તિભાવપૂર્વક ગણપતિ ગજાનંદ મહારાજની આરતી ઉતારી અને તેમને વિદાય આપી હતી. ભક્તોના ભાવ અને ડીજેના તાલ સાથે યુવાનો અને યુવતીઓ અને ભાઈઓ બહેનો ભક્તો નાચતા કૂદતા ભક્તિભાવપૂર્વક ગુલાલની છોડો વચ્ચે ગણપતિ બાપાને ભાવભરી વિદાય આપી હતી. ગણપતિ વિસર્જનના આ દ્રશ્યોમાં ભક્તોનો આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. ઘોઘંબાના માર્ગો ઉપર સમગ્ર ઘોઘંબામાં ગણપતિ મહારાજનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને ત્યારબાદ ડીજેના તાલ સાથે નાચતા કૂદતા ભક્તોએ ગણપતિ બાપાને ભાવભરી વિદાય આપી હતી. ઘોઘંબા નજીક આવેલા કરાળ ડેમ પાલ્લા મુકામે ગણપતિજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં નાની મોટી અસંખ્ય મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. તંત્ર દ્વારા અહીંયા આ વખતે પણ બોટની વ્યવસ્થા કરવામાં આવી હતી, નાવડીની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેના દ્વારા ગણપતિજીની મૂર્તિઓનું ડેમની અંદર વિસર્જન સલામત રીતે અને કોઈપણ પ્રકારની નુકસાની તેમજ જાનહાનિ ન થાય તેનો પૂરેપૂરો ખ્યાલ રાખવામાં આવ્યો હતો. રાજગઢ પોલીસ દ્વારા ગણપતિ વિસર્જન યાત્રા દરમિયાન પૂરતો અને ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને પંચમહાલ જિલ્લા પોલીસ દ્વારા પણ અહીંયા એસઆરપીનો બંદોબસ્ત પણ મૂકવામાં આવ્યો હતો અને શાંતિપૂર્ણ માહોલમાં ઘોઘંબામાં ગણેશ વિસર્જનની યાત્રાઓ નીકળી હતી.